ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું આપણી ચેનલ Silver Spoon Hiru's Kitchenમાં. આશા રાખું છું કે તમે બધા સ્વસ્થ હશો. તો આજે આપણે બનાવીશું
મકાઈના વડા. તો તમે જોઈ શકો છો, આપણા કામિનીબેન પટેલ પાછા આવી ગયા છે એક નવી જ રેસીપી લઈને, મકાઈના વડા. અને એમ કહી શકાય કે મા અન્નપૂર્ણાનો હાથ છે, આશીર્વાદ છે, તો સરસ તેમના હાથમાં જાદુ છે, તો વાનગીઓ એકદમ સ્વાદિષ્ટ બને છે. તો મસ્ત ફૂલી ફૂલીને દડા થયા હોય પૂરી જેવા એકદમ આપણા મકાઈના વડા રેડી થયા છે. તો આખી રેસીપી તમે જોઈને તમે ઘરે પણ જરૂરથી ટ્રાય કરજો. અમારા સૌરાષ્ટ્ર બાજુ આને મકાઈના debra પણ કહે છે. સફર હોય, આપણી ટાઢી સાતમ હોય કે પછી પ્રવાસમાં જવાનું હોય, પિકનિકમાં જવાનું હોય, તો જરૂરથી આ મકાઈના વડા, મકાઈના debra ટ્રાય કરવા જેવા છે. તમે જોઈ શકો છો, એકદમ ફૂલી ફૂલીને દડા થયા છે અને એકદમ આમ ઉપસ્યા છે. ખાવામાં સરસ પોચા અને આમ સરસ ક્રિસ્પી એવા આપણા વડા છે. તો તેના માટે સૌપ્રથમ આપણને મકાઈનો લોટ જોશે. હું અહીં 1 કિલો મકાઈનો લોટ લઈ રહી છું અને તેને સરસ ચાળી લીધેલો છે. ચાળવો ખૂબ જ જરૂરી છે. પછી આપણો રોટલીનો ઘઉંનો લોટ હોય તે લેવાનો છે 500 ગ્રામ. અને પછી આપણે તેલ લઈશું. તો તેલ અહીં આપણે જે કપનું માપ હોય તે પોણો કપ એટલે કે 3/4 કપ લીધેલું છે. અને આપણે ખાસ ઘઉંના લોટને જ મોવાનો છે, મોણ દેવાનું છે તેમાં. તમે અલગ વાસણમાં દઈને પછી પણ આ રીતે મિક્સ કરી શકો છો. હું અહીં મોટું વાસણ હોવાથી બાજુમાં જ કરી રહ્યા છે કામિનીબેન. તો આવી રીતના બધું તેલ લઈ લીધું છે અને સરસ ઘઉંનો લોટ મોઈ લીધો છે અને પછી બધો મકાઈના લોટમાં મિક્સ કરી લેવાનું છે. પાછું કહું છું, ખાસ મકાઈનો લોટ ચાળજો મિત્રો, તેની જે ઉપરની ફોતરી હોય તે નીકળી જશે. તો આવી રીતના એકદમ સહેલું માપ છે. 1 કિલો મકાઈનો લોટ અને અડધો કિલો એટલે કે 500 ગ્રામ ઘઉંનો લોટ, ઝીણો આપણે રોટલીનો હોય તે. સરસ બધું આપણે આવી રીતના મિક્સ કરી લેવાનું છે. પછી આપણને મરચાં જોઈશે, તો મરચાં 100 ગ્રામ છે, આદું 25 ગ્રામ છે અને લસણની કળી 50 ગ્રામ છે. કપમાં જોઈએ તો 1/3 કપ છે. મિક્સર જારમાં તેને આપણે લઈ લેશું અને વાટી લેવાનું છે. પછી આપણે ગોળ લેવાનો છે. મેં અહીં દેશી ગોળ લીધેલો છે અને તે 200 ગ્રામ લીધેલો છે. તમે 250 ગ્રામ સુધી લઈ શકો છો, જેવું ગળ્યું ખાવું હોય તે પ્રમાણે. તેને આપણે છાશમાં લઈ લેશું. છાશ અહીં મારી એકદમ ખાટી છાશ છે અને છાશ મેં ટોટલ 1 લીટર લીધેલી હતી, તેમાંથી થોડીક લીધેલી છે બાઉલમાં અને ગોળ આપણે ઓગાળીશું. તો સરસ આપણે આવી રીતના ગોળ ઓગાળી લેવાનો છે, જેથી ગાંઠી ગાંઠી ક્યાંય રહી ન જાય લોટમાં. આવી રીતે સરસ મિક્સ કરી લેવાનું છે. આપણી લસણ મરચાં આદુની પેસ્ટ રેડી છે. તલ લઈશું 1/4નો અડધો કપ એટલે કે 1/8 કપ, 2-3 ટેબલ સ્પૂન લઈ શકાય. અજમો 1 ટેબલ સ્પૂન. મિત્રો, આ માપે તમે જરૂરથી ઘરે ટ્રાય કરજો.
પછી આપણે ઉમેરીશું લસણ, આદુ, મરચાંની પેસ્ટ. પેસ્ટ કરતી વખતે થોડું 2 ચમચી જેટલું પાણી ઉમેરેલું છે મેં, એટલે સરસ એકદમ પીસાઈ જાય. પેસ્ટ ઉમેરીને આપણે ઉમેરીશું તેમાં મીઠું સ્વાદ મુજબ. પછી આપણે ઉમેરીશું હળદર. અત્યારે આટલી મોટી ક્વોન્ટિટીમાં બનાવી રહ્યા છે એટલે પહેલાં આપણે એમને એમ નાખીશું. 2 ચમચી ઉમેરેલી છે, 2 ટીસ્પૂન. પછી લાલ મરચું ઉમેરીશું 3 ટીસ્પૂન. પછી મિક્સ કરીને એવું લાગે તો આપણે પાછું ઉમેરીશું. તો હવે મિક્સ કરી લેવાનું છે બધા મસાલા અને લોટ બધું. હવે જે આપણે છાશની અંદર ગોળ મિક્સ કરીને રાખ્યો હતો તે ઉમેરીશું. તમારી પાસે રેડીમેડ છાશ ન હોય તો તમે દહીંની અંદર ખાટું દહીં લેવાનું અને તેની અંદર પાણી ઉમેરીને આવી રીતના ગોળ મિક્સ કરી શકો છો. પણ અમારા સૌરાષ્ટ્રવાળા કાઠિયાવાડી લોકો પાસે તો ઘરે છાશ મળી જ જાય, તે પણ સરસ ખાટી રગડા જેવી. તો તે છાશ અત્યારે ઉમેરી દીધી છે ગોળવાળી. બાય ચાન્સ તમારી પાસે ખાટી છાશ નથી તો તમે છાશની અંદર જે મોડી છાશ હોય તેની અંદર થોડાક લીંબુના ફૂલ ઓગાળીને પણ લઈ શકો છો. આ તેનો બીજો ઓપ્શન છે. તમે લીંબુના ફૂલ પણ લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. હવે બીજી જે આપણે લીટરમાં બાકી રહેલી છાશ છે, માપિયામાં મેં 1000 ml એટલે કે 1 લીટર છાશ લીધેલી હતી, તો તે લઈ લેશું મિક્સર જારના ખાનામાં અને જે ચોપરમાં આપણે બધું ચોટી ગયેલી હોય આપણી પેસ્ટ તે લઈ લેવાની છે. હવે આપણે મિક્સ કરતા જશું. આવી રીતના થોડુંક મિક્સ થઈ જાય એટલે પછી પાછું લાલ મરચું ઉમેરેલું છે 3 ટીસ્પૂન અને હળદર ઉમેરેલી છે 1 ટીસ્પૂન. છાશ ઉમેરતા જશું અને મિક્સ કરતા જશું. તો આપણી 1 લીટર છાશ અંદર ઉમેરાઈ ગઈ છે પૂરેપૂરી. અને હવે જરૂર પડે તો તમે ખાટી છાશ પાછી લઈ શકો છો, પણ અહીં અમે પાણી લઈ રહ્યા છીએ. એકદમ ખાટી છાશ હતી એટલે 1 લીટર જ લીધેલી છે. જો મોડા જેવી માપની છાશ હોય તો છેક લગીન છાશથી જ લોટ બાંધવો, તો સરસ ખાટા ગળ્યા વડા થશે. તો મિત્રો તમે જોઈ શકો છો જરૂર મુજબ પાણી ઉમેરીને આપણે આવો ઢીલો લોટ કરી લીધો છે. હજી વધારે ઢીલો થશે, પણ અત્યારે આપણે લોટને પલળવા દેવાનો છે, મીન્સ કે આપણે તેને રેસ્ટ આપવાનો છે. તો આપણે આવી રીતના આમ ભેગો થઈ જાય અને એકરસ થઈ જાય એટલો આપણે સરસ આવો લોટ રાખીશું. એકદમ નરમ જ છે, તમે જોઈ શકો છો. તો હવે તેને આપણે ઢાંકીને 2 કલાક માટે રેસ્ટ આપીશું. તો આપણી 2 કલાક થઈ ગઈ છે, ખોલી લઈશું. જેટલો વધારે પલળે તેટલો સારો થાય. તમે જોઈ શકો છો એકદમ નરમ લોટ છે.
અને હવે આપણે જેટલા વડા કરવા હોય તેટલો લોટ આપણે અલગથી લઈશું. તો અહીં 20 જેટલા વડા આમાંથી રેડી થશે અને તેને આપણે આવી રીતના પોળો કરી લેવાનો છે લોટને, અને પછી આપણે તેની અંદર પાણી ઉમેરીને આવી રીતના ઢીલો કરીશું. આમ લોટ બાંધવાની જ ખૂબી છે મેન. તો મિત્રો, જેમ આપણે મસળશું તેમ આપણા સરસ વડા ટેસ્ટી બનશે, પોચા બનશે. તો આપણે આવી રીતના મસળવાનો છે અને નરમ લોટ કરવાનો છે. તમે પણ જો આવી રીતના મારી જેમ બલ્કમાં બનાવતા હોય, વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હોય તો આવી રીતના થોડો થોડો કરી કરીને વડા તૈયાર કરવા, જેથી આખો લોટ આપણે હેન્ડલ કરવો મુશ્કેલ ન પડે. સાથે તમારે જો નથી બનાવવા બલ્કમાં, થોડાક જ બનાવવા છે, તો તમે આવી રીતના 1 કિલાની અંદર 3 પાર્ટ આવી રીતના આખા લોટના 3 પીંડા બનાવીને તેને ઝીપલોક બેગની અંદર ભરીને ડીપ ફ્રીઝની અંદર મહિનો સુધી તમે સાચવી શકો છો. અને પછી જ્યારે ડીપ ફ્રીઝમાંથી બહાર કાઢીને બનાવવાના થાય ત્યારે તે પીંડાને 2થી 3 કલાક પહેલાં જ બહાર કાઢી લેવો. જ્યારે કે આપણે સાંજે બનાવવા હોય 8 વાગે, તો 5 વાગે, સાંજે 4 વાગે રોંઢા ટાઈમે કાઢી લેવાનો અને પછી તે સરસ નરમ થઈ જશે. અને પછી જ્યારે આપણે આવી રીતના બનાવવાના થાય ત્યારે પાણી કે છાશ ઉમેરીને એકદમ એકરસ લોટ રેડી કરી લેવાનો છે. અને પછી આપણે આવી રીતના લુવા તેના એક સરખા કરી લેવાના છે. લુવા કરતી વખતે તમારે હાથ સહેજ તેલવાળો કરવો હોય તો તમે કરી શકો છો. પછી આપણે આવી રીતના પ્લાસ્ટિકની બેગ લઈ લેવાની છે. તમે બટર પેપર પણ લઈ શકો છો. અને બેગ ઉપર સહેજ તેલ ચોપડીને આપણે આવી રીતના લુવા લઈ લેવાના અને ફરતા આપણે આવી રીતના થેપી લેવું. તમે થેપવાની બદલે પાછી બીજી ઉપર તેલ લગાવેલી પ્લાસ્ટિકની બેગ લઈને ઉપર વાટકી વડે પ્રેસ પણ કરી શકો છો. તમને જે અનુકૂળ લાગે તે તમે કરી શકો છો. મીડિયમ ફ્લેમ રાખવાની છે. તેલ સરસ ગરમ કરી લેવાનું છે અને પછી આપણે તેની અંદર વડા ઉમેરીશું. વડા ઉમેરીને થોડીક ધીરજ રાખવાની છે, તે તેની મેળે જ ઉપર આવે પછી આપણે ઝારો આવી રીતના અડાડીશું અને ફેરવીશું વડાને. જે પાછળથી ઉમેરેલા હશે તે ઘડીકમાં નહીં ફૂલે, તેને વાર લાગશે. જે પહેલાં ઉમેરેલા હશે તે પહેલાં ફૂલી જશે. તેમ તેમ ધીમે ધીમે ફૂલતા જશે. જો તમે પણ પરફેક્ટ આવી રીતના રેસીપી પ્રમાણે ચાલશો તો તમારા પણ એકદમ ગેરંટીથી બધા વડા ફૂલશે. આવી રીતના ફેરવી ફેરવીને તેને આવી રીતના સરસ ગોલ્ડન કલરના કરીશું અને તેને બહાર કાઢી લેશું. બીજી બેચ કરીશું. આમ હરવે હરવે બેચ બધી આપણે કરી લેવાની છે. બે જણા હોય તો સારું પડે, એક જણું આવી રીતના પ્રેસ કરતું જાય અને એક જણું તરતું જાય. તો તમે જોઈ શકો છો આવી રીતના મેળે મેળે જ ફૂલી જશે અને પછી જ આપણે તેને ફેરવવાના છે. તો મિત્રો, ફૂલી ફૂલીને દડા થયા હોય તેવા મસ્ત આપણા મકાઈના વડા, મકાઈના debra બિલકુલ રેડી છે. મકાઈની તમે પૂરી પણ કહી શકો છો. તો આવી સરસ રેસીપી તમે ટાઢી સાતમ હોય, સફર હોય, મુસાફરી હોય, પ્રવાસ હોય, ડિનરમાં કંઈક અલગ ખાવું હોય તો તમે પણ આ ટ્રાય કરી શકો છો. નાસ્તા ડબ્બામાં દઈ શકાય છે બાળકોને અને મોટાઓને ટિફિનમાં દઈ શકાય છે.
તો આવી સરસ રેસીપી તમને જરૂરથી પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઇક કરજો, તમારા પરિવાર મિત્રોમાં શેર કરજો અને આ ફ્રેન્ડ્સ, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તમે સરસ સરસ કોમેન્ટ કરો તો અમને વધારે સરસ રેસીપી મૂકવાની ઈચ્છા થતી હોય છે. ઘણી બધી મહેનત કરતા હોઈએ છીએ વિડીયો બનાવવામાં, તો તમારી એક માત્ર લાઇક અને કોમેન્ટથી અમારો આખો દિવસ બની જતો હોય છે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you, bye, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.